નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. ભર શિયાળે ફરી થશે માવઠાનો માર, વીજળીના કડાકા સાથે કમોસમી વરસાદની આગાહી. અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા જોવા સો પ્લેનથી આવશે વીઆઈપી ગેસ્ટ. મોદી ત્રીસ ડિસેમ્બરે બે કલાકમાં એરપોર્ટ રેલવે સ્ટેશનનું ઉદ્ઘાટન કરશે. હેરિટેજ સાઇટ પાવાગઢ ખાતે પંચમહોત્સવની તડામાર તૈયારીઓ, કલેક્ટરે સૌને મહોત્સવનો લાભ લેવા કર્યો અનુરોધ. પ્રાથમિક શાળાઓમાં કમ્પ્યુટર શિક્ષણ ફરજિયાત, રાજ્યની તેર હજાર પ્રાથમિક શાળાઓમાં લેબ જ નથી. વિદેશી પક્ષીઓને લાગ્યો સુરતી ગાંઠિયાનો ચટકો, નદીના જીવજંતુઓને છોડીને ગાંઠિયા ખાવા લાગ્યા. સમાચારોની શરૂઆત કરીએ તો શિયાળાની મજા માણવા હજારો કિલોમીટરનું અંતર કાપી વિદેશી પક્ષીઓ સૂર્યપુત્રી તાપી નદીના તટે આવી રહ્યા છે. પરંતુ આના કરતાં મહત્વની વાત આ છે કે આ પક્ષીઓ સુરતી ગાંઠિયા ખાવા પડાપડી કરતા જોવા મળે છે. ગાંઠિયા માત્ર સુરતીઓ કે સુરતથી બહારથી આવનાર લોકો જ નહીં, પરંતુ વિદેશથી આવનાર પક્ષીઓને પણ આટલી હદે ગમી ગયા છે કે તેઓ જળના જીવજંતુને ખાવાને બદલે આ ગાંઠિયા વધારે ખાવાનું પસંદ કરી રહ્યા છે. સમગ્ર ગુજરાતમાં હાલ ઠંડીનો ચમકારો વધ્યો છે. ઠંડીના ચમકારા વધતાની સાથે જ લોકો રાતે ઘરમાંથી નીકળવાનું પસંદ કરતા નથી, તો બીજી તરફ જગતના તાતના હાલ બેહાલ છે. રાત્રે વીજળી ખેડૂતોને પિયત માટે ફાળવવામાં આવતા ખેડૂતોને કડકડતી ઠંડીમાં ખેતી કરવા મજબૂર બનવું પડે છે. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખેડૂતોને દિવસે વીજળી આપવાની ગેરંટી આપી છે. ગુજરાતમાં ઓગણીસ હજાર છસો ઓગણચાળીસ સરકારી પ્રાથમિક શાળાઓ છે, જેમાં પાંચ હજાર સાતસો પંદર શાળાઓમાં કમ્પ્યુટર લેબ છે કે લેબ બનાવવાની કામગીરી ચાલી રહી છે. નવી શિક્ષણ નીતિ બે હજાર ત્રેવીસથી લાગુ કરવામાં આવી છે અને તે મુજબ હવે તમામ વર્ગોમાં એક અલગ કમ્પ્યુટર સંબંધિત વિષય ઉમેરવામાં આવ્યો છે. જે તેર હજાર નવસો ચોવીસ શાળાઓમાં લેબ નથી તે શાળાના શિક્ષકો બાળકોને કમ્પ્યુટરનું પ્રેક્ટિકલ જ્ઞાન કેવી રીતે આપવું તેની ચિંતામાં છે. તેમની પાસે ન તો લેબ છે કે ન તો અલગ કમ્પ્યુટર શિક્ષક છે.
દક્ષિણ મધ્ય રેલવેમાં આવેલા કાજીપેટ બાલહારશાહ સેક્શનમાં નોન ઇન્ટરલોકિંગ કામગીરીને લઈ રાજકોટ ડિવિઝનમાંથી પસાર થતી ઓખા પુરી અને પુરી ઓખા સાપ્તાહિક એક્સપ્રેસ ટ્રેનો આંશિક રીતે ડાયવર્ટ કરાયેલા રૂટ પર દોડશે, જ્યારે પેરિંગ રેકના અભાવને કારણે બાવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ જામનગરથી ઉપડનારી ટ્રેન જામનગર તિરુનેલવેલી એક્સપ્રેસ રદ કરવામાં આવી હતી. બીજી તરફ નજર કરીએ તો પાટણ જિલ્લામાં પ્રાકૃતિક ખેતીમાં ધીમે ધીમે વધારો થઈ રહ્યો છે, ત્યારે ચાલુ વર્ષે તેત્રીસ હજાર છસો નેવું ખેડૂતોએ બત્રીસ હજાર એકસો પચીસ એકરમાં ઘઉં, જુવાર, રાઈ, ઈસબગુલ, ચણા, મગ, અડદ આવા પાકોમાં સહિત શાકભાજીના પણ પ્રાકૃતિક ખેતીનું વાવેતર કરવામાં આવ્યું છે. જ્યારે ગત વર્ષે બે હજાર બાવીસ બે હજાર ત્રેવીસના વર્ષમાં અગિયાર હજાર ચારસો અડસઠ ખેડૂતો તેર હજાર ત્રણસો પંચ્યાસી એકરમાં પ્રાકૃતિક ખેતી કરી હતી. એટલે ગયા વર્ષની સરખામણીમાં ચાલુ વર્ષે પ્રાકૃતિક કરતા ખેડૂતો અને વિસ્તારમાં પણ થયો છે વધારો. પંચમહાલ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આગામી પચીસ ડિસેમ્બરથી પંચ મહોત્સવ માટે તેમજ યાત્રાધામ પાવાગઢના વડતળાવ ખાતે યોજાનાર પંચ મહોત્સવ બે હજાર ત્રેવીસ કાર્યક્રમની તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. આ ઐતિહાસિક પ્રવાસન મથક ખાતે પ્રવાસન વિકાસથી રહેલ ભરપૂર શક્યતાઓને જોતા યોગ્ય પ્રચાર પ્રસાર દ્વારા તેની રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ પ્રસિદ્ધિ મળે તથા તેની આગવી વિશિષ્ટ ઓળખ પ્રવાસીઓને આપી શકાય તથા સ્થાનિક રોજગારીની તકોમાં વધારો લાવી શકાય તે હેતુસર પંચમહાલ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા દર વર્ષે પંચમહોત્સવનું આયોજન કરવામાં આવે છે. બીજી તરફ વાત કરીએ તો રામલલ્લાનો અભિષેક બાવીસ જાન્યુઆરી અયોધ્યામાં થવાનો છે. આ પહેલા પીએમ નરેન્દ્ર મોદી ત્રીસ ડિસેમ્બરે અયોધ્યા પહોંચી રહ્યા છે. પીએમ અયોધ્યામાં બે કલાક રોકાશે. તેઓ અહીં મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ એરપોર્ટ અને અયોધ્યા રેલવે સ્ટેશનનું ઉદ્ઘાટન કરશે. પીએમની આ મુલાકાત સાથે પ્રાણ પ્રતિષ્ઠાના દિવસની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. એરપોર્ટ ઓથોરિટીના સૂત્રોના જણાવ્યા અનુસાર પ્રાણ પ્રતિષ્ઠા જોવા માટે વીઆઈપી ગેટ્સને લઈને લગભગ સો પ્લેનથી અયોધ્યા આવશે. હવામાન વિભાગે ફરી માવઠાની આગાહી કરી છે. વધુ એક વખત રાજ્યમાં કમોસમી વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં વીજળીના કડાકા સાથે હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો અરબ સાગરમાંથી પવનનો ભેજ લઈને આવતા હોવાથી વરસાદની શક્યતામાં વધારો જોવા મળ્યો છે. જે જિલ્લાઓમાં હળવા વરસાદની શક્યતા છે ત્યાં દિવસનું તાપમાન ઓછું નોંધાતા ઠંડીનો અનુભવ થાય તેવી સંભાવના છે. જેટકોની પરીક્ષા મામલે એક મોટા સમાચાર મળી રહ્યા છે. જેટકોની પરીક્ષામાં થયેલી ગેરરીતિના કારણે આ પરીક્ષા રદ કરવાની નોબત આવી હતી, પરંતુ હાલ એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. જેટકો દ્વારા ભરતીની નવી તારીખ જાહેર કરી છે. અઠ્યાવીસ અને ઓગણત્રીસ ડિસેમ્બરે પોલ ટેસ્ટ લેવાશે. અલગ અલગ છ જગ્યાઓ પર પોલ ક્લાઇમ્બિંગ ટેસ્ટ લેવાશે. સાત જાન્યુઆરી લેખિત પરીક્ષા લેવાશે.
પંચમહાલ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આગામી પચીસ ડિસેમ્બરથી પાંચ દિવસ માટે યાત્રાધામ પાવાગઢના વડા તળાવ ખાતે યોજાનાર પંચ મહોત્સવ બે હજાર ત્રેવીસ કાર્યક્રમની તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. સ્થાનિક રોજગારીની તકોમાં વધારો લાવી શકાય તે હેતુસર પંચમહાલ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા દર વર્ષે પંચ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે.
પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં આવેલા અને ઐતિહાસિક મહત્વ ધરાવતા પ્રવાસન સ્થળ ચાંપાનેર પાવાગઢને યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકેનો દરજ્જો આપવામાં આવતા અત્રે આવેલા ઓગણચાળીસ જેટલા ઐતિહાસિક સ્થાપત્યોની વૈશ્વિક ફલક પર નોંધ લેવામાં આવી છે. ઐતિહાસિક સ્થાપત્યોની સાથે સાથે પાવાગઢ ડુંગર ખાતે આવેલા આસ્થા, શક્તિ, શ્રદ્ધા અને ભક્તિનું કેન્દ્ર મહાકાળી મંદિરને પણ નવનિર્મિત કરી યાત્રાળુઓ અને પ્રવાસીઓ માટે વિશેષ સુવિધાઓ વિકસાવવામાં આવતા અહીં આવનારા પ્રવાસીઓની સંખ્યામાં નોંધપાત્ર વધારો પણ જોવા મળ્યો છે. ચાલુ વર્ષે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તારીખ પચીસથી ઓગણત્રીસ ડિસેમ્બર દરમિયાન પંચમહોત્સવનું આયોજન વડા તળાવ ખાતે કરવામાં આવનાર છે, જેને સફળ બનાવવા અને મહોત્સવમાં વધુને વધુ પ્રવાસીઓ અને લોકો આવે તે માટે જિલ્લા કલેક્ટર આશિષ કુમારે સૌને આ પાંચ દિવસના જાહેર કાર્યક્રમનો લાભ લેવા અનુરોધ કર્યો છે. પંચમહોત્સવના આકર્ષણની જો વાત કરીએ તો આ મહોત્સવમાં ક્રાફ્ટ બજાર અને ફૂડ માર્કેટના કુલ સો સ્ટોલ ઊભા કરાશે, જેથી કરીને લોકો લોકલ ચીજ વસ્તુઓને ખરીદી શકે તથા લોકલ વાનગીઓને પણ પ્રોત્સાહન મળી રહે. એડવેન્ચર પાર્ક, ટેન્ટ હાઉસની વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવનાર છે. સાથે સાથે બાળકોના મનોરંજન માટેની પણ વ્યવસ્થા કરવામાં આવનાર છે. તો પાંચ દિવસ દરમિયાન પ્રાઇમ ટાઈમમાં સંગીતના રંગારંગ કાર્યક્રમમાં ખ્યાતનામ કલાકારો પોતાનું કૌશલ્ય રજૂ કરશે, જેમાં પચીસમીએ રાત્રે રોકસ્ટાર ઐશ્વર્યા મજમુદાર, છવ્વીસમીએ સૂફી સંગીતના બાદશાહ પાર્થિવ ગોહિલ, સત્યાવીસમીએ લોકગાયક આદિત્ય ગઢવી, અઠ્યાવીસમીએ લોક ડાયરાના કલાકાર રાજભા ગઢવી તથા છેલ્લા દિવસે ઓગણત્રીસમીએ ચાર ચાર બંગડીવાળી ફેમ કિંજલ દવેના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. જાહેર જનતા માટે પંચમહોત્સવના સ્થળે પહોંચવા વિશેષ બસની સુવિધા પણ ઊભી કરવામાં આવશે. પંચમહોત્સવના પ્રચાર પ્રસાર માટે પંચમહાલ જિલ્લાના ગામડાઓમાં વાન થકી સંદેશો પહોંચાડવામાં આવનાર છે. વિકસિત ભારત યાત્રા અંતર્ગત પણ પ્રચાર પ્રસાર કરવામાં આવશે. હાલ વડા તળાવ ખાતે મહોત્સવ સાઇટ પર તડામાર તૈયારીઓ કરવામાં આવી છે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.
સમાચારોમાં આગળ વાત કરીએ તો સુરત શહેર પોલીસ દ્વારા પતંગની દોરીનું વેચાણ કરતા વેપારીઓને ત્યાં ચાઇનીઝ દોરીને લઈને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. પોલીસ દ્વારા આ મોટા પાયે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. પોલીસ દ્વારા શહેરમાં ઠેક ઠેકાણે જાતે ફરીને વેપારીઓને સૂચના આપવામાં આવી રહી છે. આ ઉપરાંત જો કોઈ વેપારી ચાઇનીઝ દોરીનું વેચાણ કરતા પકડાશે તો આકરી કાર્યવાહી કરવાની ચીમકી આપવામાં આવી છે. જવાબદાર સામે કાનૂની કાર્યવાહી કરવામાં આવશે.
તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર જોવા માટે જોતા રહો અરવલ્લી સમાચાર, એટલે તમારો વિસ્તાર, તમારી વાત.